પેટલાદની પડખે પાંચસોને ખોળામાં લઈને બેઠેલું આસી ખાધી પીધે સુખી હતું, પણ કોઈ કોઈ વસવાટે ગાર માટીના કાચા મકાનો ગરીબાઈ પ્રગટ કરતા હતા. ગામનું સૌંદર્ય જ એટલું રમણીય હતું કે અજાણ્યા માણસને નજરે ચડતા જ આસીમાં ઠરીઠામ થઈ જવાનો વિચાર સહેજે આવી જાય એવા ગામમાં અઢારેય નાથના દૂધ પાણીનો સંપ. રેવા કાકી ભેંસો દોઈને પરસાળમાં આવ્યા. એમના ચહેરા પરનું તેજ કપાળનું કંકુ ભૂસાય ત્યારથી જ ઉડી ગયેલું, પણ શિવાના ઉછેર ખાતર નિરસ બની જીવતા હતા. શિવો રેવા કાકીનો એકનો એક સંતાન, ઘણી માનતાઓ પછી મળેલો એટલે બહુ લાડકવાયો. પિતા કરસનદાસ રેવા કાકીને અડધે રસ્તે છોડીને સ્વર્ગવાસ થયા એટલે પિતાનો અધૂરો પ્રેમ રેવા કાકીના મુખેથી બમણો થઈને જ વહેતો હતો. પિતાના અવસાન પછી શિવાએ પ્રાથમિક શિક્ષણ પૂરું કરી શાળા છોડી. રેવા કાકીએ ઘણો મનાવ્યો, પણ શિવો એકનો બે ન થયો. રેવા કાકી કહેતા, બેટા ભણીશ તો સુખી થઈશ, પણ માં તું ભર બપોરે ખેતરે કામ કરે ને મને પંખે ભણવા મોકલે એ મને બહુ ગૂંજે છે. અરે બેટા, એમાં શું વળી, કામ તો કરવું પડે ને. રેવા કાકી ભેંસોને ચારો નીરતા નીરતા બોલ્યા, માં જ્યાં તું ત્યાં હું ખેતરે તો હુંય ખેતરે, તું તડકે તો હુંય તડકે, તું દુખી તો હુંય દુખી, તું ખુશ તો હું પણ ખુશ, આટલું મારું જીવન. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે તો ધકેલે તોય નહીં જાઉં, નહીં જાઉં, બસ નહીં જાઉં. શિવાની વાત સાંભળી રેવા કાકીની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં જળજળી આવતા સાલાનો પાલવ માથેથી આગળ ખસેડી આંખો સુધી તાણી પોતાના કામમાં જોતરાઈ જતા અને શિવો પણ સૂકા જાર બાજરાના પૂરાના કટકા કરવા કાતરડું ચલાવતો. માના વાત્સલ્યના વરસાદે શિવો મોટો થતો રહ્યો હતો. એક તરફ રેવા કાકીના કાળા રેશમી કેસમાં ધોળા વાળની શેર નીકળી આવી. મા દીકરો વારસામાં મળેલા પાંચ વીઘા જમીન ખેડીને સુખીનો રોટલો ખાતા જીવન ગુજારતા, પણ રેવા કાકીને પૂર્વજો અરસપરસ ભાઈઓમાં મૂકી ગયેલા વેરની ચિંતા એમના કાળજાને અંદરો અંદર કોરી ખાતી હતી. હૈયારી દિવાલની આડશે કરશન અર્જણના મકાન, બંને એક જ લોહીના છતાં વાટકીનો વ્યવહાર નહીં. વાર તહેવાર રેવા કાકી અર્જણની ગેરહાજરીમાં ત્રણેય સંતાનોને બોલાવી પાઈ પીસો આપી માથે હાથ ફેરવી વાળ કરતા, જ્યારે શિવો તો અર્જણને આંખમાં કણાની જેમ ખૂંચતો. એના મસ્તિષ્કમાં હંમેશા શિવાને દૂર કરવાની, જમીન પચાવી પાડવાની યોજનાઓ જ ઘડવામાં વ્યસ્ત રહેતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લીલી અર્જનની અર્ધાંગિની પણ માનસિક રીતે સ્વતંત્ર હતી. એ પણ શિવાને સગા દીકરાની માફક જ અર્જનની અને ઉપસ્થિતિમાં વહાલ કરતી, તો એ ચારેય સંતાનોને હળી મળીને રહેવાની સલાહ પણ અચૂક આપતી. અને આશરે ચારેયમાં ઘણો સંપ, સુખ દુઃખનો ભારો લઈને આવતો. વખત પસાર થતો શિવો યુવાન થયો. ખેતીમાં મનથી રંગાયેલો એટલે પાંચ વીઘામાં ઘણું મેળવતો થયો. એનું કસાયેલું શરીર નાનપણથી ખેતરોના કામને આભારી હતું. મૂછનો દોર આછો આછો ફૂટ્યો હતો. આ ક્ષણે સુખના દિવસો ટક્યા એના હિસાબે રેવા કાકીનું શરીર પણ થોડું સુધર્યું હતું અને યુવાન દીકરાને જોઈને એમના ઉરમાં હરખ માતો ન હતો. પણ આખરે માનું હૈયું યુવાન હોય કે બાળક, દીકરાની ચિંતા એમની ક્ષણે ક્ષણે ચિંતાગ્રસ્ત કરીને જ છોડતી.
આ સુખ અર્જણને વધારે ઉશ્કેરતું. એનું તન મન હેરાન પરેશાન થઈ જતું. એક તરફ ત્રણ સંતાનોની ચિંતા એની જવાબદારીનું ભાન કરાવતી હતી, તો એક તરફ એની ઉંમર વધતી હતી. અર્જણની નજર હવે ક્ષણે ક્ષણે શિવાના રોજિંદા કામો પર ફરતી થઈ. એનું ધ્યાન રાખતી નજરો અને યુવાન થયેલો ભીમો ભાળી ચૂકેલો એટલે શિવાને મળીને એને બધી વાત કરવાનું કહ્યું. ભાઈ શિવા, મારા બાપાથી ચેતજે, મગજ વગરના છે, કંઈક મારી બેસે, ધોન રાખજે. જૂનું વેર લઈને જીવનારા આદમી છે, હંપ હું છે એમને કંઈ ખબર ના પડે. આ તો આપણી જ કુળનો દીવો ઓલવવા ફરે છે. હારું ભાઈ, ધોન રાખીશ. ભીમાની વાતે શિવો સાબતો થઈ ફરતો, પણ કંઈ ન બનવાના બનાવે. થોડા વખત પછી એ એની ધૂનમાં ફરતો થયો. શિવાના પાંચે વીઘામાં ઘઉંની ઉભીઓ લહેરાઈ રહી હતી. સીમાના ખેતરો અલગ અલગ ખેતીથી છલોછલ ભર્યા હતા, તો કોઈ ખેતરો પડતર રૂપ પડી રહેલા, એમાં ભરવાડોની ગાય ભેંસો કુણા ઉગેલા ચારાની જાય તરફ ઉડાવતા હતા. એવામાં સામેના ખેતરેથી વયોવૃદ્ધ એવા દયા દાખવતા ચીમન કાકાની બૂમ પડી, અરે ઓ શિવા! સાદ કાને પડતા જ નજરે ફેરવી ચીમન કાકાને પાસે બોલાવતા શિવાએ હાથ વડે ઈશારો કર્યો. ચીમન કાકા ધીમે પગલે ખેતરને શેઢે ડગમગતા ઘઉંની ડૂડીઓ તપાસતા આવ્યા. શિવો રાહ જોતો આંબાની છાયામાં બેઠો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચીમન કાકા સાવ નજીક આવી ગયેલા જોઈ, આવો કાકા બેહો, બોલો હું કોમ છે? અરે દીકરા, બાર ગોમ જવું છે, વાંદરા રૂજોનો તાસ પડ્યો છે તે તું જાણે છે, એટલે આવું તો તું આજનો દાડો નહાડજે. અરે કાકા, એમાં વળી કહેવાનું હોય? તમને કહો તોય નહાડી આવત. તમ તમારે ચિંતા મિલીને જાવ, હું આખો દાડો અહીં જ બેઠો છું. તો ચાલ દીકરા, હું નીકળું. જવાય છે કાકા, બેહોને કહેતા શિવ આંબાના થડીએ ટીગાળેલું થર્મસ ઉતારી પ્લાસ્ટિકની પ્યાલીમાં ચા ભરી ચીમન કાકાને ધરતા, લો કાકા, ચા પીઓ. બંને ચાની ચુસ્કી ભરી અને એ જ સીમના ખેતરોની વાતો આગળ ચાલી. બેટા, આવતા આવતા ઘઉં તપસ્યા, ડૂડીઓ પોણી માગે છે, એક દાડામાં તો વારી લે. ઘઉં બહુ હારા પાક્યા છે, એકદમ તારો બાપ પકવતો એવા જ પાક્યા છે. ચા પૂરી કરતા ચીમન કાકાએ કહ્યું. શિવો મનોમન આનંદ મારતા બોલ્યો, સાચું કહો છો કાકા? અરે હા બેટા, એમ વળી જૂઠું બોલવાનું આવે જ નહીં ને. લે બીડી હરગાઈ. શિવાએ બીડી હરગાવી સડાકો માર્યો અને ચીમન કાકા બીડી પેટાવી રજા લઈ હળવે હળવે ભાગોળને રસ્તે સલાહ આપી નીકળી ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખો દિવસ વાંદરા, ભૂંડો અને રોજોની પાછળ દોડી દોડી થાકીને નિર્બળ થઈ ચૂકેલો શિવો પશ્ચિમ તરફ ઢળતા સૂર્યના ઇશારે ઘર તરફ વળ્યો. રસ્તામાં આવતી સરકારી ટ્યુબલેવ ચલાવતા પૂનમ કાકા અર્જણ જોડે વાતોએ ચડેલા જોઈ શિવએ એ તરફ સરક્યો. પૂનમ કાકા, પોણીની વ્યવસ્થા કરી આપશો? શિવા, આજે મેળ નહીં પડે હો, કાલે વારવું હોય તો બોલ, એક વાગે કોઈ પોણકી નહીં, તું કહેતો હોય તો ગોઠવી દઉં. ભલે ગોઠવી દેજો, હું મારી વેતે વારી લઈશ. બંનેની વાતો ચાલતી હતી તો એક તરફ વગર સૂર્યના તડકે બળતો અર્જન વાતો સાંભળી મનોમન કંઈક ગોઠવણ કરતો હતો.
શિવો પાણીનું નક્કી કરી આગળ વધ્યો. રસ્તાની બંને ધારે ઉગી નીકળેલી વનસ્પતિ ધૂળના રંગે ખરડાયેલી હાલતમાં નક્કી કરેલા સ્થાને ઊભી હતી. કોઈ સ્થાને ખરેલા સૂકા પાંદડા પર સરકવાનો ખળખળાટ થયો હતો તો કોઈ ઝાડવાની બખોલમાં નવજાત જન્મેલા બચ્ચાઓનો ચહેકવાનો રવ કાને પડતો હતો. પણ ડેરીએ દૂધ ભરાવાની જવાની ઉતાવળે શિવો ચાલતો જ રહ્યો. પૂર્વમાં ઉગતા સૂર્યના પ્રકાશે સવાર ખીલી. રોજ ગવાતું સંગીત લઈને ઉડતા વિહગોનું ટોળું આજે પણ સંગીત રેલાવી પણ ચરવા નીકળી પડ્યું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે ધુમ્મસ વાતાવરણમાં પડદાની ગરજ સારતું ધીરે ધીરે વિખરાતું હતું. રોજિંદુ કામ આટોપી ગ્રામજનો ખેતરો તરફ વળ્યા, પણ અર્જન ઉઠ્યો ત્યારથી અટારીએ ખોસેલી કટારીની ધાર કાઢવામાં તલ્લીન હતો. એનું માથું કંઈક વ્યૂહરચના અંદરો અંદર ઘડતું જોઈ ભીમો સાવધ થયો. ભીમો પિતાને ઉદ્દેશીને બોલ્યો, બાપ, શું કરો છો? ગુસ્સો ભ્રમરે ચડાવી, કંઈ નહીં, તું તારું કામ કર. ભીમો બાપુનો ગુસ્સો પારખી ત્યાંથી ભાગોળ તરફ રવાના થયો. એની નજર શિવાને શોધતી હતી, પણ આખા ગામમાં શિવો ક્યાંય ના મળ્યો. આખરે રેવા કાકી મળ્યા. કાકી, શિવો કયા ગયો? એ તો બેટા ખેતરે ડાળીઓ હરખો કરવા ગયો છે. કેમ? આજ રાતે પોણી વારવાનું છે એટલે વળી. કહેતા રેવા કાકી પણ શેરીમાં ચાલ્યા ગયા. ભીમો બાપુની આખે આખી યોજના જાણી દ્રવી ઉઠ્યો. એ નિશબ્દ બની અને બાપુ ઉપર ચાંપતી નજર રાખવાનું નક્કી કરી ઘરે આવ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વાતની જાણ થઈ ત્યારથી બાપુના સુવાના વખત સુધી એને નજર રાખી. અર્જન રોજના કરતાં વહેલો સુવા ખાટલો પાડ્યો. હાથમાં સળગતી બીડીનો થોડી થોડી ક્ષણે સડાકો મારવાની આદત બરાબર હતી, પણ રોજથી કંઈક અંશે વધારે ગુસ્સો એના ડરામણા ચહેરે તરવરી રહ્યો હતો. બહારના ટકોરા પડ્યા. શિવો પાવડો બેટરી લઈ તૈયાર થઈ પરસાળમાં બેઠો હતો. શિવાના નીકળવાનો અણસાર મળતા અર્જણ ધીમે પગલે પાછલા બારણે થઈ સીમ તરફ નીકળી ગયો. ખેતર દૂર હતું, પણ ઘડેલી યોજના મુજબ કામ પાર પાડી ઘરે જલ્દી પહોંચવાની એટલી જ આવશ્યકતા જણાતા અર્જણ અંધારી વાડની ઓથે લપાઈને રાહ જોતો બેઠો. હાથમાં ચકચકતી વર્ષો જૂની કટારી ચાખવા આતુર હતી. એથી એ ઘણો આતુર એને ચલાવનાર હતો. સુમસામ રસ્તે પગલાં પડવાનો અવાજ આવતો હતો. એ ધીરે ધીરે મોટો થયો. અંતે એ જ અવાજ માનવ આકૃતિ રૂપે અંધકારને ચીરતો નજરે જ પડ્યો. સાવ નજીક આવેલી આકૃતિને ઓળખવી મુશ્કેલ હતી. અર્જન વાડની આડાશ છોડી આકૃતિ સમક્ષ ઉપસ્થિત થયો. તરસી કટારી જોરથી ચાળી, હુંફાળું વયું. માનવ આકૃતિ આવી હતી એ જ હાલતે એકદમ શાંત હતી. ફરક બસ એટલો જ હતો કે એ હવે રસ્તા પર પડી હતી. દેહને વીંટળાયેલી રસ્તાની ધૂળ જરતા હુંફાળા શોણિતને ચૂસતી હતી, તો ગામ તરફ ઝડપભેર ઉપડેલા પગલાઓનો મંદબન અવાજ આવતો હતો, ચટાક ચટાક.
ઘડાયેલી યોજના મુજબ કાર્ય આટોપી પરત ફરેલો અર્જન ગયો હતો. એ જ બારણે ઘરમાં દાખલ થઈ ચૂપચાપ પોતાના પાટલે આવી આડો પડ્યો. એનો દેહ ધ્રુજતો હતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં જ શિવાનો સાદ પડ્યો, માં જઈશું. એ સાદ અર્જનના કાન ફાટીને સોસરવો નીકળતા બગવાયેલા મને સફાળો બેઠો થયો. શિવો અંધકારથી ઘેરાયેલા રસ્તે આગળ વધ્યો. એની પાછળ લપાતો છુપાતો અર્જન એના પગલે ચાલતો હતો. રસ્તાની બંને ધારે વૃક્ષોના ઝુંડ અંધકારને વધારે ઘેરાવો રચી ઊભા હતા. શિવો એની ધૂનમાં ચાલતો હતો, ત્યાં જ અથડાયો. એક ગુલાંટ ખાઈ જતા હાથમાં રહેલો પાવડો અને બેટરી છૂટી જતા મનોમન અપશબ્દો બોલતો બેટરી લઈ રસ્તા વચ્ચોવચ્ચ એરિયું પાડતા જ હાથમાં રહેલી બેટરી છૂટી ગઈ. મોચીસ પાડી ઉઠી, ભીમા! પાછળ આવતો અર્જન શિવાના મુખે ભીમા નામની ચીંક સાંભળતા જ દોડતો આવ્યો. બેટરીના આછા ઉજાસમાં ભીમાનો દેહ ધૂળ ખાતો હતો. એની ખુલ્લી આંખોમાં અજાણી જીત મેળવ્યાનો હરખ ચમકતો હતો. ચહેરા પર ગર્વની થોડી આછી રેખાઓ ખેંચાઈ હતી. એના એક હાથની હથેળી ખુલ્લી હતી તો બીજી હાથની મુઠ્ઠી વાળેલી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અર્જુન ભીમાની જોતા જ પોક મૂકી રડ્યો. પોતાના જ હાથે પોતાનો કુળનો દીવો ઓલવ્યાનું દુઃખ એના નાનકડા અને અસહ થઈ પડ્યું. શિવે અર્જુનના ખભે સાંત્વના ભર્યો હાથ મૂક્યો. આ ક્ષણે દુશ્મન શિવો દુશ્મન મટી કંઈક અદનો માનવ થઈ ગયો. બંને ભીમાની પડખે બેસી આંસુ સારતા અર્જુને ઠંડો પડેલો હાથ પકડતો હાથની મુઠ્ઠી વાળેલી હથેળીમાંથી ચબરખી પડી. એ કાગળના ટુકડાને શિવા તરફ ધરતા શિવે કાગળની ગળી ઉકેલી વાંચ્યો. પ્રિય બાપુ, હું આપની ક્ષમા યાચું છું, માફ કરજો, મને બીજો કોઈ રસ્તો જ નથી સૂઝ્યો, એટલે મેં તમારી ઘડેલી યોજના પ્રમાણે શિવાની જગ્યાએ હું તમારી પાછળ આવ્યો. બાપુ, રેવા કાકીને તો આ એક જ ઘડપણની લાકડી છે, એ તૂટી હોત તો રેવા કાકીનું કોણ થાત? એ તો બિચારા જીવતા જીવ મરી જાત. પણ બાપુ, પૂર્વજોનું વેર એમના પાછળ ગયું એમ માનીને શિવામાં મને જોજો. બાપુ, માને આ ઘટેલી ઘટનાથી અજાણ રાખજો. આપના ભીમના છેલ્લા પ્રણામ. ચબરખી વાંચી રહેલા શિવાને અર્જન બેટા કહેતો કે ભેટી પડ્યો. કાલી રાત ભીમનો ભોગ લઈ ગઈ તો એક તરફ પૂર્વજો વારસામાં મૂકી ગયેલું વર્ષો જૂનું વેર પણ લઈ ગઈ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો તમારે લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.